તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ 1.5 કિલો ગાજરમાંથી ખૂબ જ ટેસ્ટી એવો gajar pak બનાવીશું, જેમાં આપણે કોઈ જાતના લોટનો ઉપયોગ નહીં કરીએ. તો અહીં મેં ગાજરને ધોઈ, છાલ કાઢી અને ખમણી લીધેલા છે અને એમાં જે સફેદ દેખાય છે ને એમાં મેં અડધો કિલો આવા દેશી ગાજર લીધેલા છે, એટલે આપણે કુલ 2 કિલો ગાજર લીધેલા છે. તો હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લેશું અને એમાં આપણે 2 ચમચી જેટલું ઘી મૂકીશું. તમે ઈચ્છો તો આ ગાજરને હવે બધા બાફીને કરે છે એમ પણ કરી શકો છો, પણ ઘીમાં શેકીને જે તમે હલવો યા તો gajar pak બનાવશો ને એનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. એટલે આપણે આ 2 ચમચી ઘી છે ને એમાં આપણે બધું જ ગાજરનું છીણ છે ને એ એડ કરી દઈશું અને એને થોડી વાર માટે ઘીમાં આપણે શેકી લઈશું. ગાજર થોડા સોફ્ટ થાય એટલે કે 5 મિનિટ માટે આપણે આ ગાજરને શેકવાના છે. આવી રીતે શેકીને બનાવશો ને એટલે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને આ gajar pak છે એમાં હા થોડીક વાર જરૂર લાગશે, પણ એનો ટેસ્ટ એટલો જબરદસ્ત આવશે કે બધાને, નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. અને આ પહેલાં પણ ફ્રેન્ડ્સ મેં ગાજરની બરફીની રેસીપી આપેલી છે, જો તમે ન જોઈ હોય તો જોઈ શકો છો, લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એ પણ ખૂબ જ ટેસ્ટી બને છે. તો હવે આપણે થોડી વાર માટે આ ગાજરને શેકી લઈશું. તો જુઓ, ગાજર આપણા 5 મિનિટ થઈ ગઈ છે ને શેકાઈ ગયા છે. તો મેં અહીંયા 2 લીટર દૂધ લીધેલું છે. દૂધ આપણે નોર્મલ રૂમ ટેમ્પરેચરનું હોય એવું જ લેવાનું છે, એકદમ ફ્રીજમાં કાઢીને કે ગરમ લેવાની કોઈ જરૂર નથી અને ફ્રીજમાં કાઢીને પણ નથી લેવાનું, થોડું રૂમ ટેમ્પરેચર ઉપર આવે એવું આપણે દૂધ લેવાનું છે. અને અહીં મેં કોઈ ફૂલ ફેટ ક્રીમવાળું દૂધ નથી લીધું, પણ મેં અહીંયા ગાયનું જે નોર્મલ આપણા ઘરમાં દૂધ આવતું હોય એ જ દૂધ લીધેલું છે. તો મારા ઘરમાં ગાયનું દૂધ આવે છે તો મેં ગાયનું દૂધ લીધેલું છે. આગળ આપણે એવી વસ્તુઓ નાખીશું કે જેનાથી આ દૂધ પણ ઘાટું થઈ જશે અને ટેસ્ટ બિલકુલ માવા જેવો જ આવશે. આપણે માવો નાખવાની કોઈ જરૂર નહીં પડે અને છતાં માવાવાળો ટેસ્ટ આવશે. તો આપણે આવી રીતે દૂધમાં આપણે ઉકાળી લઈશું, જેથી આ ગાજર છે ને એનો પણ સરસ મજાનો માવો થઈ જશે. અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ ઉપર રાખીશું અને આમાં તમારે સતત હલાવવાની જરૂર નહીં પડે, થોડી થોડી વારે હલાવતા રહેવાનું, જેથી દૂધ છે એ નીચે બેસે નહીં અને તમારે કંઈ કામ કરવું હોય બાજુમાં તો એ પણ થઈ જશે. તો જુઓ, હવે આપણું આ દૂધ છે ને એકદમ ઉકળી ગયું છે. તો અહીં આપણે 2 ચમચી જેટલી મલાઈ નાખીશું. આપણે ઘરે જે દૂધ આવે છે એની જ મેં મલાઈ નાખેલી છે. 2 લીટર દૂધ જે લીધેલું છે એની મલાઈ મેં એમાં એડ કરેલી છે. મલાઈ જ્યારે પણ લો ત્યારે તાજી મલાઈ હોય 2 દિવસની એ જ લેવાની છે. વધારે વાસી મલાઈ લેશો તો તમારા હલવામાં કે ગાજર પાકમાં થોડી સ્મેલ આવી જશે. અને એમાં મેં 3 ચમચી જેટલો મિલ્ક પાવડર નાખેલો છે. જો તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો તમે ડ્રાયફ્રૂટનો ભૂકો યા તો કાજુનો પાવડર પણ એડ કરી શકો છો. અને જુઓ, હવે આપણે આ દૂધની ક્વોન્ટિટી છે એ ઓછી થઈ ગઈ છે, અડધું દૂધ થઈ ગયું છે. એટલું દૂધ પડી જાય ને પછી આપણે ખાંડ એડ કરીશું. તો મેં અહીંયા એક મોટો વાટકો ભરી અને ખાંડ નાખેલી છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો, પણ આટલા ગાજરમાં આટલી આપણે જે ખાંડ નાખી છે ને એ પરફેક્ટ માપ સાથે ગાજર થશે. ના એકદમ ગળ્યો પણ નહીં થાય કે એકદમ મોડો પણ નહીં થાય. અને સાઈડમાં જે મલાઈ જામેલી છે એ બધી જ આપણે આવી રીતે ઉખેડી અને પાછી આમાં મિક્સ કરી દઈશું, કારણ કે એનાથી ટેસ્ટ એનો ખૂબ જ સરસ આવશે અને તમારું વાસણ પણ બગડશે નહીં, એકદમ ક્લિયર થઈ જશે, એટલે તમારે સાફ કરવામાં પણ એટલી તકલીફ નહીં પડે. અને હવે આપણે અહીંયા એક મોટી ચમચી એલચી અને જાયફળનો પાવડર એડ કર્યો છે અને થોડા ડ્રાયફ્રૂટ, જેમાં મેં કાજુ, બદામ, પિસ્તા અને થોડી કિસમિસ નાખેલી છે અને એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આ દૂધ બળે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો જુઓ, હવે આપણા ગાજર પણ એકદમ ગળી ગયા છે અને આપણું દૂધ છે એ પણ ઘણું બળી ગયું છે. અને અત્યારે મારે 20થી 25 મિનિટ જેટલો સમય થયો છે, તો હજી આપણે એને દસેક મિનિટ થવા દઈશું. હજી આ જે થોડું ઘણું પાણી છે ને એ દૂધ બળી જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો હવે જુઓ, આપણે આ દૂધ છે એ ઓલમોસ્ટ બધું જ બળી ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર તમે ગાજરનો હલવો તમારે બનાવવો હોય તો તમે એને વાટકામાં કાઢી અને સર્વ કરી શકો છો. પણ આપણે અહીંયા gajar pak બનાવવાનો છે, એટલે હજી એને આપણે હલાવતા જ રહેવાનું છે. બિલકુલ દૂધ ઓગળી જાય ને, આખું દૂધ બળી જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. આપણે દૂધ બિલકુલ બળી જાય ને ત્યાં સુધી હલાવવાનું છે. અને અહીં મેં એક ચમચી ઘી નાખેલું છે, જેનાથી આપણા ગાજર પાકની છે એકદમ સાઇન સરસ આવશે અને ખૂબ જ ટેસ્ટી બનશે. તો જુઓ, હવે બિલકુલ આમાં દૂધનું પ્રમાણ નથી રહ્યું અને મોઇશ્ચર પણ નથી રહ્યું. તો આપણે કેટલું એને કરવાનું છે, તો કે હાથમાં તમે આવી રીતે લો અને જુઓ, ગોળી વળી જાય અને હાથમાં ચીપકતું પણ નથી. એનો મતલબ કે હવે એ જામવા માટે એકદમ પ્રોપર થઈ ગયું છે. તો હવે એને આપણે એક ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં આવી રીતે સેટ કરી દેશું અને ચમચાની મદદથી આવી રીતે ફેલાવી દેશું અને ઉપરથી આપણે ડ્રાયફ્રૂટની કતરણ છે એ એડ કરી દેશું. તો મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે અને એને ચમચાની મદદથી આવી રીતે દબાવી દેશું અને હવે એને 3થી 4 કલાક માટે સેટ થવા દેશું. અને તમે ઈચ્છો તો એને અડધો કલાક માટે ફ્રીજમાં પણ રાખી શકો છો. અને મેં એમાં કટ પણ લગાવી લીધા છે. ફ્રેન્ડ્સ, આમાં થોડી મહેનત પડે છે, પણ ટેસ્ટ ગાજરના હલવા કરતાં ટોટલી ડિફરન્ટ આવશે અને ખૂબ જ ટેસ્ટી બનશે. તો ફ્રેન્ડ્સ, હું તમને ખોલીને પણ બતાવું. જુઓ, એકદમ સોફ્ટ એવો આ ગાજર pak આપણે બનીને તૈયાર થઈ ગયો છે. I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે. તો રેસીપી પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો, હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.